રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ વેરાવળમાં પણ તંત્ર દોડતું થયું વેરાવળના બે ગેમ ઝોનને ક્લોઝર નોટિસ ફટકારી બંધ કરવામાં આવ્યા છે શક્તિ શોપિંગ મોલ તેમજ સાચી મલ્ટીપ્લેક્સમાં ચાલતા ગેમ ઝોન બંધ કરાયા છે આ ઉપરાંત જુદા જુદા ત્રણ મલ્ટીપ્લેક્સોમાં પણ ફાયર સહિતની ચકાસણી હાથ ધરવામાં આવી છે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની સીધી દેખરેખ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે મામલતદાર ચીફ ઓફિસર પીજીવીસીએલ અને ફાયર વિભાગની સંયુક્ત ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું ફાર્મના ડિલેવર કીધો કે હું નાયબ ઇજનેર તરીકે પીજીવીસીએલમાં વેરાવળ શહેરમાં ફરજ છે શું સર રાજકોટ બતાવવા શું કાર્યવાહી કરવામાં આવી રાજકોટમાં જે કાલે જે દુર્ઘટના બની છે એના અનુસંધાને અમારા તંત્ર તરફથી એવી સૂચના આપવામાં આવી છે કે અને આસપાસના વિસ્તારોમાં જે કઈ જગ્યાએ ગેમ ઝોન છે એ તમામ સેફ્ટીના નોટ્સ ઇલેક્ટ્રિકલ્સના નોટ્સ પ્રમાણે પૂરો થઈ શકે તેવી ચેક ક્યાં ક્યાં ચેકિંગ હાથ ધર્યું

ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેઇલ ન્યૂઝ એડિટિંગ માટે એડબ પ્રીમિયરના અનુભવી બે મેલ માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે